આંગણવાડી નવીનીકરણને લઈને એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. આંગણવાડી આઈસીડીએસ વિભાગ હેઠળના અર્બન ઘટક માટે લગભગ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એકથી સત્તરમાં હાલ કુલ બે હજાર એકસો ને અઠ્યાવીસ આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે, જેને હવે આંતરરાષ્ટ્રીય માળખાગત રીતે તૈયાર કરવામાં આવનાર છે. પૂર્વ પ્રાથમિક શિક્ષણને મજબૂતી આપવા જિલ્લામાં આંગણવાડી કેન્દ્રોની માળખાકીય સુધારણા કરવામાં આવી રહી છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, એએમસી દ્વારા અને દાહોદ જિલ્લા દ્વારા આંગણવાડી નવીનીકરણની ઝુંબેશ કરવામાં આવી રહી છે. અમદાવાદની ત્રણસો ને છ્યાસી આંગણવાડીઓ હવે હાઈટેક બનવા જઈ રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આઈસીડીએસ વિભાગ હેઠળના અર્બન ઘટક એકથી સત્તરમાં હાલ કુલ બે હજાર એકસો ને અઠ્યાવીસ આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે. તો રાજ્ય સરકારના અનુદાનથી ચાલતી આ સંસ્થાઓમાં આંતરમાળખાકીય સુવિધાઓ સુદૃઢ અને બને અને બાળ વિકાસની ગતિશીલતામાં વધારો થાય તેવા ઉમદા હેતુ સાથે તંત્ર દ્વારા મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવ્યા છે. શિક્ષણ મળી રહે તે માટે આ કેન્દ્રોનું ભૌતિક માળખું મજબૂત કરવું પણ અનિવાર્ય બન્યું છે. આ યોજનાના અસરકારક અમલીકરણ માટે વિવિધ વિભાગો સાથે સંકલન સાધીને બાળકોનો સર્વાંગી વિકાસ કરવો, આરોગ્ય અને પોષણનું સ્તર સુધારવું તેમજ બાળ મૃત્યુદર અને કુપોષણ ઘટાડવાના પ્રયાસો હાથ ધરવામાં આવે છે. આંગણવાડી કેન્દ્ર એ બાળ વિકાસ યોજનાનો પાયો છે, ત્યારે માતાઓ તેમજ બહેનો અને કિશોરીઓને પૂરક પોષણ અને શિક્ષણ મળી રહે તે માટે આ કેન્દ્રોનું ભૌતિક માળખું મજબૂત કરવું અનિવાર્ય બન્યું છે. સુસજ્જ આંગણવાડીઓની ભેટ આપવાનો લક્ષ્યાંક નિર્ધારિત કરવામાં આવ્યો છે. આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર મરામત કરવાનો જ નહીં, પરંતુ બાળકોને આકર્ષે તેવું શૈક્ષણિક વાતાવરણ ઊભું કરવાનો છે. આ માટે બાલા building as learning aid painting પદ્ધતિનો ઉપયોગ કરીને દિવાલો પર ગણિતના અંકો, બારખડી અને કુદરતી દ્રશ્યો ચિતરવામાં આવ્યા છે, જેથી બાળકો રમતગમતની સાથે પાયાનું શિક્ષણ મેળવી શકે. આ કામગીરીને સફળ બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા માઇનર અને મેજર રિપેરિંગ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. આ ઉપરાંત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇજનેર વિભાગ દ્વારા તેમના ઝોનલ બજેટમાંથી તેમજ સીએસઆર ફંડના સમન્વય દ્વારા આંગણવાડીઓને તમામ આધુનિક સુવિધાઓથી સજ્જ કરવામાં આવી રહી છે. આઈસીડીએસ અને ઇજનેર વિભાગના સંયુક્ત પ્રયાસોથી આ ઝુંબેશને નિર્ધારિત સમય મર્યાદામાં પૂર્ણ કરી શહેરના બાળકોને સુરક્ષિત અને સુસજ્જ આંગણવાડીઓની ભેટ આપવાનો લક્ષ્યાંક નિર્ધારિત કરવામાં આવ્યો છે.
તે જ રીતે દાહોદમાં પણ આંગણવાડી નવીનીકરણ ઝુંબેશ છવ્વીસ જાહેરાત કરવામાં આવી છે. નવીનીકરણ ઝુંબેશ છવ્વીસ હેઠળ આંગણવાડી કેન્દ્રો હવે વધુ સુવિધામુક્ત અને સુવિધાયુક્ત અને આકર્ષક બનશે. પૂર્વ પ્રાથમિક શિક્ષણને મજબૂતી આપવા દાહોદ જિલ્લામાં પણ આંગણવાડી કેન્દ્રોની માળખાકીય સુધારણા કરવામાં આવી છે. રાજ્ય સરકારના આઈસીડીએસ વિભાગ દ્વારા આ સર્વાંગી સુધારા માટે કેન્દ્રોના સર્વાંગી સુધારા માટે સમગ્ર ગુજરાતમાં આંગણવાડી નવીનીકરણ ઝુંબેશ છવ્વીસ હાથ ધરવામાં આવી છે. તેમજ આંગણવાડીઓને વધુ આકર્ષક, સુરક્ષિત અને સુવિધાયુક્ત બનાવીને ગુણવત્તાયુક્ત પૂર્વ પ્રાથમિક શિક્ષણ પૂરું પાડવા માટે વહીવટીતંત્ર દ્વારા વેગવંતી કામગીરી શરૂ કરવામાં આવી છે. તેમાં માળખાકીય સુધારણા અને ભૌતિક સુવિધાઓની વાત કરીએ તો જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા અને જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી હીરાબેન ચૌહાણના માર્ગદર્શન હેઠળ જિલ્લાના એકવીસ ઘટકોમાં આ કામગીરી ચાલી રહી છે. રાજ્ય અને જિલ્લા કક્ષાની વિવિધ ગ્રાન્ટના સમન્વયથી આંગણવાડીઓને નવો ઓપ આપવામાં આવી રહ્યો છે. સલામતી અને સુરક્ષા: કેન્દ્રોની ફરતે પ્રોટેક્શન વોલ, દિવાલ, બારીબારણામાં મજબૂત જાળી અને નવા શૌચાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે. નવીનીકરણની વાત કરીએ તો છત પર ચાઇના મોઝેક, જરૂરી મરામત અને રંગરોગાન દ્વારા ઇમારતોને જર્જરિત થતી અટકાવવી. સ્વચ્છતા: દરેક કેન્દ્ર પર સ્વચ્છ અને આરોગ્યપ્રદ વાતાવરણ સુનિશ્ચિત કરવું તેમજ બાળ મૈત્રીપૂર્ણ અને શૈક્ષણિક વાતાવરણ લાવવું. આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોને આંગણવાડી પ્રત્યે આકર્ષિત કરવાનો છે. આ માટે કેન્દ્રોની દિવાલો પર અને શૈક્ષણિક ચિત્રો દોરવામાં પણ આવી રહ્યા છે અને તેને કલરફુલ વાતાવરણમાં બાળકો પૂર્વ પ્રાથમિક શિક્ષણ બોજ વગર હસતા રમતા મેળવી શકશે. ટીમવર્ક અને અમલીકરણ: દાહોદ આઈસીડીએસ ટીમ એકવીસ ઘટકોમાં સંકલિત બાળ વિકાસ યોજના અધિકારીઓના માધ્યમથી કેન્દ્ર દીઠ કામગીરીનું મોનિટરિંગ કરી રહી છે. આ ઝુંબેશથી જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં પણ આંગણવાડીઓ આધુનિક બનશે, જેનાથી બાળકોની હાજરીમાં વધારો થશે અને પાયાનું શિક્ષણ વધુ મજબૂત બનશે. દાહોદ જિલ્લા વહીવટીતંત્રની આ સક્રિયતાને કારણે આગામી સમયમાં આંગણવાડીઓ માત્ર પોષણ કેન્દ્ર જ નહીં, પરંતુ બાળકોના સર્વાંગી વિકાસ માટેના શ્રેષ્ઠ વિદ્યાધામ તરીકે ઉભરી આવશે. ધન્યવાદ.